નવરાત્રી દરમિયાન રામલીલાના પ્રસંગમાં રિયા સિંઘા દ્વારા માતા સીતાનું પાત્ર ભજવવામાં આવ્યું ઉત્તર પ્રદેશના અયોધ્યામાં નવરાત્રિ મહોત્સવના ભાગરૂપે રામલીલાનું આયોજન કરવામાં આવ્યું જેમાં ત્રીજા દિવસે વિશેષ આકર્ષણ તરીકે મિસ યુનિવર્સ રિયા સિંઘાએ માતા સીતાનું પાત્ર ભજવ્યું અયોધ્યાની રામલીલાએ વિશ્વ પ્રસિદ્ધ હશે અને દર વર્ષે હજારો લોકો આ કાર્યક્રમમાં ભાગ લેશે આ વર્ષે રામલીલાના ત્રીજા દિવસે રિયા સિંઘાએ માતા સીતાનું પાત્ર ભજવીને દર્શકોને મંત્રમુગ્ધ કર્યા રિયા સિંગા જેઓ મિસ યુનિવર્સ ઇન્ડિયા બે હજાર ચોવીસ છે માટે આ એક વિશેષ અવસર હતો અને તેમણે આ પાત્ર ભજવવા માટે ખૂબ જ ઉત્સાહ અને આદર દર્શાવ્યો રિયા સિંઘાએ જણાવ્યું કે મને માતા સીતાનું પાત્ર ભજવવાનો અવસર મળ્યો તે મારા માટે ખૂબ જ ગૌરવની વાત છે હું પહેલીવાર અયોધ્યા આવીશું અને અહીં આવીને ખૂબ જ ખુશ છું મેં રામ મંદિર પણ જોયું અને હું પોતાને ખૂબ જ ભાગ્યશાળી માનું છું રિયા સિંઘાએ રામલલ્લા અને હનુમાનગઢી પર પણ દર્શન અને પૂજન કર્યું રામલીલાના ત્રીજા દિવસે સીતા સ્વયંવર અહિલ્યા ઉદ્ધાર અને લક્ષ્મણ પરશુરામ સંવાદ જેવા પ્રસંગોનું મંચન કરવામાં આવ્યું રામલીલામાં રિયા સિંઘાએ સીતા સ્વયંવર દરમિયાન પોતાની ભૂમિકા ભજવી આ પ્રસંગે રાજા જનકે પોતાની પુત્રી સીતાના લગ્ન માટે સ્વયંવર ધનુષ યજ્ઞનું આયોજન કર્યું હતું લંકાપતિ રાવણ સહિતના અનેક રાજાઓ ધનુષ ઉઠાવી શક્યા ન હતા પરંતુ ભગવાન રામે ધનુષ તોડીને રાજાજનકનો સંતાપ દૂર કર્યો આ પ્રસંગે પંડાલમાં બેઠેલા દર્શકોએ જય શ્રી રામના જયકારા લગાવ્યા અને રામલીલાના મંચનને ખૂબ જ આનંદથી માણ્યો રામલીલાના આ કાર્યક્રમમાં ફિલ્મી કલાકારો અને રાજકીય નેતાઓએ પણ ભાગ લીધો જેમાં બીજેપીના નેતા અને અભિનેતા મનોજ તિવારી અને રવિ કિશન પણ સામેલ હતા અયોધ્યાની રામલીલાએ માત્ર એક નાટ્ય પ્રદર્શન નથી પરંતુ તે આપણા સંસ્કૃતિ અને પરંપરાનો એક મહત્વપૂર્ણ ભાગ છે આ કાર્યક્રમ દ્વારા લોકોમાં ભક્તિભાવ અને એકતા વધે છે રામલીલાના આ કાર્યક્રમને લઈને નાગરિકોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો અને તેમણે માતા સીતાના પાત્રમાં રિયા સિંઘાની અભિનયને ખૂબ જ પ્રશંસા કરી मुझे सीता जी का रोल निभाने मिला जिसके लिए मैं बहुत ही ज्यादा ग्रेटफुल हूँ अयोध्या में पहली बार मैं यहाँ पे आई हूँ लेकिन मुझे ऐसे लगा नहीं क्योंकि इतने अच्छे लोग हैं यहाँ पे बहुत ही दिल से अच्छे लोग हैं यहाँ आ, यहाँ पे जैसे कि मैंने कहा पहली बार है अयोध्या में लेकिन जब यहाँ पे मैं काम करने लगी तो मुझे ऐसा लगा कि मैंने पहले यहाँ काम किया हुआ है मुझे लगता है मेरा ब्लेसिंग है सीता माँ का इसलिए बहुत ही अच्छे से जा रहा है कोर्स मैं अभी राम के मंदिर पे जाकर आई जिससे मुझे बहुत ही ज्यादा डिवाइन एनर्जी महसूस हुई इसलिए इससे ज्यादा मैं क्या ही मान सकती हूँ हाँ जी मैंने किया मुझे बहुत अच्छे से दिखाया गया था और मुझे आशीर्वाद भी मिले वहाँ से बहुत ज़्यादा मुझे ऐसा लगता है कि ये रोल मिलना एक साइन था क्योंकि अभी ही एक महीने से भी कम टाइम बचा मेरा मिस यूनिवर्स जाने के लिए इंडिया को रिप्रेजेंट करने के लिए तो इससे ज्यादा बेहतर मैं सोच ही नहीं सकती इससे ज्यादा हो सकता है क्या बहुत सारे द्वार खुल गए अच्छे लोगों से मिली मैं यहाँ पे तो मुझे लगता है कि ऐसे ही अगर होता रहा अगर मैं ऐसे ही लोग, लोग से मिलते रही तो आ, मेरा तो बहुत ज्यादा ब्लेसिंग रहेगा क्या कहेंगे, Sorry? क्या कहेंगे? आ, मैंने यहाँ पे इतना सारा ग्रोथ देखा है मैंने मैं जब एयरपोर्ट पे लैंड हुई पहला मैंने देखा उधर मुझे वहां से लेकर मैं आगे तक गई आ, मैंने मंदिर देखा इतना सारा एडवांस हो गया है तो वो भी कल्चर है એ કહેના ચાંી કે જો કરે હે અયોધ્યામાં બહુ સહી કરે હેર કરતી રહે બહુ આગેવા અયોધ્યા